સેવા પરમો ધર્મની ભાવનાને વરેલા અખંડ યુવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સમગ્ર વર્ષ દરમિયાન વિવિધ સેવાકીય કાર્યો કરવામાં આવે છે, ત્યારે ટ્રસ્ટના ટ્રસ્ટી સતીશભાઈ વસાવાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. સામાન્ય રીતે લોકો જન્મદિવસની ઉજવણી ભપકાદાર પાર્ટીઓ કરીને કરતા હોય છે, પરંતુ તેનાથી વિપરીત સતીશભાઈએ માનવતાનું ઉદાહરણ પૂરું પાડતા ગરીબ અને જરૂરિયાતમંદ લોકોની સેવા કરવાનું પસંદ કર્યું હતું. આ પ્રસંગે ટ્રસ્ટ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં ખુલ્લા આકાશ નીચે અને ફૂટપાથ પર સૂતા નિરાધાર લોકો માટે ભૂખ્યાને ભોજન અને ઠંડીથી રક્ષણ માટે ધાબળા વિતરણનો સુંદર કાર્યક્રમ યોજ્યો હતો. કડકડતી ઠંડીમાં ઠરતા લોકો માટે ગરમ ધાબળા આશીર્વાદ સમાન સાબિત થયા હતા. આ સેવાકીય યજ્ઞમાં ટ્રસ્ટના અન્ય ટ્રસ્ટીઓ અને સક્રિય સભ્યોએ જોડાઈને પોતાની સેવાઓ આપી હતી. આ પ્રસંગે સતીશભાઈ વસાવાએ જણાવ્યું હતું કે અખંડ યુવા ચેરીટેબલ ટ્રસ્ટ હંમેશા ગરીબોની પડખે ઊભું રહે છે અને આજે મારા જન્મદિવસ નિમિત્તે નિરાધાર લોકોને ભોજન કરાવી તેમજ ઠંડીથી બચવા ધાબળા આપી જે આત્મસંતોષ મળ્યો છે તે શબ્દોમાં વર્ણવી શકાય તેમ નથી. સમાજ માટે કામ કરવાની આ પ્રેરણા અમને લોકોના આશીર્વાદથી મળે છે. અમો સેવાકીય કાર્યો દ્વારા જન્મદિવસની ઉજવણી કરીને ટ્રસ્ટે સમાજમાં એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
આજ રોજ અખંડ આદિવાસી યુવા ચેરિટેબલ ટ્રસ્ટ અને મારા સંગઠનના સાથી મિત્રો દ્વારા આજે મારો જન્મદિવસ હોય તો સંગઠનના સાથી મિત્રો અને ટ્રસ્ટીઓ દ્વારા ભૂખ્યાને ભોજન અને ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ધાબળા વિતરણનો એક કાર્યક્રમ રાખ્યો હતો. આ કાર્યક્રમમાં તમામ લોકો સેવાનો કાર્ય અને સહભાગી થયા છે. એ તમામ લોકોને હું ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું અને આ સેવાનો કાર્યક્રમ આવનાર સમયમાં બી બે હજાર ચોવીસમાં અખંડ આદિવાસી યુવા ચેરિટેબલ ટ્રસ્ટ કરતા રહેશે એ માટે હું તમામ ટ્રસ્ટી અને તમામ સંગઠનના મિત્રો દ્વારા હું બાહેધારી આપું છું અને આવનાર સમયમાં બી અમારે મોટા કાર્યક્રમ કરતા રહીશું. અસ્તુ, ભારત માતા કી જય.